થરાદ ખાતે પચાસ કરોડના ખર્ચે જિલ્લા કક્ષાની આધુનિક અને ટેકનોલોજી સાથે સરકારી હોસ્પિટલનું કામ ચાલી રહ્યું છે, તેમજ એક મંજિલ સુધીનું કામ પૂરું થવાની આરે છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ હોસ્પિટલનું કામકાજ ચાલી રહ્યું છે તેની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન હોસ્પિટલમાં વપરાતા મટીરીયલ્સની પણ ચકાસણી કરી હતી. ત્યારબાદ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે સમીક્ષા કરી હતી. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને કડક સૂચના પણ આપવામાં આવી હતી કે હોસ્પિટલ પ્રજાજનો માટે બની રહ્યું છે, જેથી તેના નિર્માણમાં કોઈપણ જાતની ચકાસ ન રહેવી જોઈએ, તેનું કામ મજબૂત અને વર્ષો સુધી ટકે તેવું કામકાજ થવું જોઈએ. અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સૂચન પણ આપ્યું હતું કે કામકાજ સારું અને મજબૂત બને. ત્યારબાદ શંકરભાઈ ચૌધરી આ હોસ્પિટલના નિર્માણ માટે તો એ સરકારમાંથી પચાસ કરોડ મંજૂર કરાવી અને આ હોસ્પિટલનું કામ ચાલુ કરાવ્યું હતું. ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ હોસ્પિટલ આધુનિક અને ટેકનોલોજી સાથે બનશે. આ હોસ્પિટલમાં કેન્સર, ડાયાબિટીસ, કિડની, લીવર, હૃદયરોગ જેવા રોગોની સારવાર પણ થશે, તેમજ અનુભવી ડોક્ટરોનો પણ સમાવેશ કરવામાં આવશે. તેમજ આ હોસ્પિટલ આજુબાજુના પાંચ તાલુકાના પ્રજાજનો માટે આશીર્વાદરૂપ નીવડશે અને પાંચ તાલુકાના લોકો લાભ લઈ શકશે. તેમજ આ હોસ્પિટલની મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે થરાદ તાલુકાના લોકોનું આરોગ્ય અને સુખાકારી બની રહે તે માટે નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે તેમની સાથે ડીડી રાજપૂત, અજયભાઈ ઓઝા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.